અને આ બજેટ આવ્યું ત્યારે અલગ અલગ ઉદ્યોગ સાથે જોડાયેલા, ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ તો એ ટેક્સટાઇલ ઉદ્યોગ છે, ડાયમંડ ઉદ્યોગ જે છેલ્લા ઘણા સમયથી મંદીમાં સપડાયેલો છે, બ્રાસ ઉદ્યોગ છે, સિરામિક ઇન્ડસ્ટ્રી મોરબીમાં ખાસ કરીને ખૂબ મોટા પાયે ફૂલેલી ફાલેલી છે, વિકસિત અવસ્થામાં છે. આ બધા જ ઉદ્યોગો સાથે જોડાયેલા લોકોએ શું અપેક્ષા રાખી હતી અને એમને આ બજેટ કેવું લાગ્યું, અલગ અલગ વ્યાવસાયિકો આ બજેટને કેવી રીતે જોઈ રહ્યા છે એ પણ આપણે સાંભળી લઈએ.
हाँ, उन्होंने विशेष रूप से छोटे व्यापारियों को और आ, मार्केट की जो समस्याएं थी, थी उनको देखते हुए उन्होंने बजट की घोषणा की है, जिसमें छोटे व्यापारियों को लोन का और उसमें साथ में बड़े व्यापारी, छोटे व्यापारी सभी को लोन की एक बड़ी सुविधा मिलेगी, जिससे वो अपना व्यापार काफ़ी आगे बढ़ा पाएंगे और सुगम कर पाएंगे। उसके अलावा युवाओं को मोदी जी ने एक विशेष पैकेज दिया है, जिसके अंदर चार पॉइंट एक करोड़ युवाओं को नए रोजगार रोजगार के अवसर मिलेंगे, उनको कौशल स्किल उनकी डेवलपमेंट होगी और मार्केट में आने वाले समय के अंदर व्यापार के नए नए आयाम खुलेंगे। युवा युवा जो है वो टेक्सटाइल की तरफ आकर्षित होंगे।
कौन सी आशा अपेक्षा जो है कि पूरी नहीं हुई है टेक्सटाइल की?
हाँ, आशा अपेक्षा तो ऐसी है कि सरकार दाता है और हम लोग आ, लेने वाले हैं, तो अपेक्षाएं तो बहुत सारी रहती है, लेकिन विशेष एक एम एस एम ई के ऊपर कुछ जो घोषणाएं होने वाली थी वो नहीं हुई, उसको लेकर थोड़ा व्यापारियों में एक सोच है।
નાણામંત્રી શ્રી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેની અંદર અમારે સિરામિકને ડાયરેક્ટ તો બેનિફિટ થતો નથી, પણ ઇનડાયરેક્ટ આ બજેટમાં અમને ફાયદો મળી રહ્યો છે. આની અંદર બજેટમાં ત્રણ કરોડે ત્રણ કરોડ મકાન બનાવવાની જાહેરાત કરી છે પી પીએમ આવાસ યોજનામાં. તો આ આવાસ જ્યારે બનશે ત્યારે અમારી ટાઇલ્સ એમાં સો ટકા વપરાવાની છે, આમાં ફાયદો મળશે. અને અમારી માંગણી ગુજરાત ગેસ જે નેચરલ ગેસ સપ્લાય થાય છે એને જીએસટીના દાયરામાં લાવવામાં આવે એવી માંગણી હતી, પણ આ બજેટમાં સ્વીકારવામાં આવી નથી. તો અમે ફરીથી રજૂઆત કરશું અને અમારી માંગણી પૂરી થાય એવી આશા રાખી છે.
જે વારંવાર જીજેઈપીસી દ્વારા ગવર્મેન્ટને રજૂઆતો કરવામાં આવતી હતી કે જે રફ ડાયમંડ આપણે ઇમ્પોર્ટ કરીએ એના પર બે ટકા ઇક્વિલાઇઝેશન લેવી લાગે છે, એને હટાવી દેવામાં આવે. જો એ ન હટાવેલી હતી ત્યાં સુધી આપણને બે ટકા કોસ્ટિંગ વધારે પડતી હતી. જે વર્લ્ડના બીજા કન્ટ્રીઓ ઇમ્પોર્ટ કરે એમને બે ટકાનો ઘસારો નહોતો લાગતો અને આપણે બે ટકા મોંઘી પડતી હતી. આ વખતે ગવર્મેન્ટે એના પર દ્રષ્ટિ કરી બે ટકા લેવી હટાવી છે, જેના કારણે આપણા વેપારીઓને રફ ડાયમંડ ઘણા સસ્તા પડશે અને આગળ જતા એ વર્લ્ડને બીટ કરી શકશે. આની સાથે સાથે સેફ હાર્બર રૂલ્સને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યો છે. સેફ હાર્બર રૂલ્સનું થોડીક માહિતી આપું તો માઇનર્સ જ્યારે પોતાનું ગુડ્સ લઈને ઇન્ડિયા સ્પેશિયલ નોટિફાઈડ ઝોનની અંદર ડિસ્પ્લે કરે છે ત્યારે એ અત્યાર સુધી ઓનલી પ્રદર્શિત જ કરી શકતા હતા, પણ હવે સેફ હાર્બર રૂલ્સના કારણે એ લોકો એને સેલ પણ કરી શકશે. આના કારણે લોકોનો સમયનો બચાવ થશે, ટ્રાન્સપોર્ટેશનનો પણ બચાવ થશે અને જો કસ્ટમર ડાયરેક્ટ જ રફ ઇમ્પોર્ટ કરી શકે તો એમને બેંકના પણ ફેસિલિટીનો ઉપયોગ કરી શકશે.
સૌથી મોટામાં મોટી ખુશીના સમાચાર એ છે કે ગવર્મેન્ટે જ્યારે પંદર ટકા ડ્યુટી લાગતી હતી ગોલ્ડ, સિલ્વર અને પ્લેટિનમ પર, તો ગોલ્ડ અને સિલ્વર પર એ ડ્યુટી ઘટાડી અને છ ટકા કરી છે, જ્યારે પ્લેટિનમ પર ઘટાડી અને છ પોઈન્ટ ચાર ટકા કરી છે. આના કારણે આજે સંઘર્ષમાં ચાલતું માર્કેટ મંદીના વાતાવરણમાં જ્યારે સંપડાયેલું અને ગવર્મેન્ટે જો આ પ્રકારની દયા દૃષ્ટિ રાખી ઇન્ડસ્ટ્રી ઉપર સારા નિર્ણયો આપ્યા હોય તો જરૂરથી આ ઇન્ડસ્ટ્રીમાં ઘણી પ્રગતિના અણસાર છે અને આવતા આવનારા સમયમાં અમને તેજીના લક્ષણો દેખાશે.
એમ્પ્લોયી માટે સરકારે ટોટલ ટેક્સમાં ફેરફાર કરીને સત્તર હજાર પાંચસોનો બેનિફિટ પાસ ઓન કરેલો છે. એ ઉપરાંત એમને સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં પચાસ હજારની જગ્યાએ પંચોતેર હજારનું ઇન્ક્રીઝ કરી લિમિટ અને એમ્પ્લોયને આડકતરી રીતે લાભ પહોંચાડેલો છે. આ ટોટલ ટેક્સ સ્લેબમાં ચેન્જ થવાને કારણે એમ્પ્લોયને સત્તર હજાર પાંચસોનો ટેક્સ સેવિંગમાં ફાયદો થશે. એ ઉપરાંત એમને પેન્શન યોજનાની અંદર પણ ફેરફાર કરેલો છે. દસ ટકાનું એનપીએસનું એમ્પ્લોયરનું કન્ટ્રીબ્યુશન વધારે વધારીને એમને ચૌદ ટકાની જોગવાઈ કરેલી છે. એ ઉપરાંત નવા એમ્પ્લોયર અને નવા એન્ટરપ્રિન્યોરને વેગ આપવા માટે અને સ્ટાર્ટઅપ ઇન્ડિયાને વેગ આપવા માટે એન્જલ ટેક્સ નાબૂદ કરેલો છે. તદુપરાંત એમને મુદ્રા લોનની લિમિટ દસ લાખથી ઇન્ક્રીઝ કરીને વીસ લાખ સુધીની લોન તરુણ સ્કીમની અંદર ઇન્ક્રીઝ કરેલ છે. આ ટોટલ વસ્તુને જોતા એ લાગે છે કે સરકારે હરેક વસ્તુ, હરેક વર્ગનું, હરેક સ્ટુડન્ટનું, એમ્પ્લોય અને એમ્પ્લોયરનું ધ્યાન રાખીને બજેટ બહાર પાડેલું છે.